છોટાઉદેપુર કોર્ટ સંકુલમાં લોક અદાલત યોજાઈ. આજે છોટાઉદેપુર કોર્ટ સંકુલ ખાતે લોક અદાલત યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં અરજદારો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મોટાભાગના અરજદારોના પ્રશ્નોનો ઉકેલ આવ્યો હતો. આ લોક અદાલતમાં બેંકોના અધિકારીઓ અને એમજીવીસીએલના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ લોક અદાલત થકી અરજદારોના પ્રશ્નોનો ઉકેલ આવતા ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
નેશનલ લોક અદાલત દ્વારા આજ રોજ છોટાઉદેપુર એમજીવીસીએલ કચેરી દ્વારા લોક અદાલતમાં કેસોનું સમાધાન થાય એના માટે અમારી ઓફિસ દ્વારા 400 જેટલી નોટિસો કાઢી અને લોકોને સમજાવવામાં આવેલ છે અને જેમાં આજની લોક અદાલત સફળ થાય એના માટે પૂરતા પૂરતા પ્રયત્નો કરેલ છે, જેમાં લોકો અત્યારે આવે છે અને કેસોનો નિકાલ થાય છે. રાઠવા દિલીપ કુમાર પ્રભુભાઈ, સિનિયર આસિસ્ટન્ટ, છોટાઉદેપુર.
नमस्कार, मैं लोक अदालत छोटा उदयपुर से बोल रहा हूँ। मैं पंजाब नेशनल बैंक छोटा उदयपुर में ब्रांच मैनेजर के पद पे अभी नियुक्त हूँ। आज के दिन हम लोक अदालत पे आए हुए हैं। पंजाब नेशनल बैंक ने इस बार 95 लोगों को लोक अदालत के लिए नोटिस सर्व किया है। उनमें से अधिकतर लोगों के घर पे मैं खुद भी गया हूँ और मैंने उनसे निवेदन भी किया है कि आप लोक अदालत में आइए, कोई भी आपकी समस्या हो तो उसे यहाँ पे निराकरण किया जाएगा। और हम भी इसके अदालत के माध्यम से ये लोगों से और आपके MA news channel के माध्यम से लोगों से निवेदन करते हैं कि वो लोक अदालत का लाभ उठाएं। धन्यवाद।